Chhota Udepur police station વિસ્તારના ફતેપુરા ખાતેથી ધોળા દિવસે થયેલ લૂંટનો ગણતરીના કલાકોમાં એક ફોર વ્હીલ ગાડી સાથે 2,35,700ના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને પકડી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. છોટાઉદેપુરનાઓએ મિલકત સંબંધી વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢી અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જ નાઓને સૂચના કરી. જે અન્વયે રવિરાજસિંહ પરમાર, નાયબ પોલીસ અધિક્ષક નાઓના માર્ગદર્શન હેઠળ તેમજ VS Gavit, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓના LCB સ્ટાફના પોલીસ જવાનો સાથે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી હકીકત મળેલ કે ગઈકાલ બપોરના સમયે છોટાઉદેપુર ફતેપુરા વિસ્તારમાં આવેલ જૂની આરટીઓ કચેરી સામેથી કોઈ અજાણ્યા ઈસમો ફરિયાદીના અંગ કબજામાંથી ચાંદીનું ભોરિયું તથા રોકડ રૂપિયાની નજર ચૂકવી લૂંટ કરી નાસી ગયેલ હોય. જે અંગે છોટાઉદેપુર કમાન્ડ એન્ડ કંટ્રોલ તેમજ ટેકનિકલ સપોર્ટ તેમજ હ્યુમન સોર્સિસના આધારે જાણવા મળેલ કે એમાં સિલ્વર કલરની હોન્ડા સિટી ફોર વ્હીલ ગાડી રજિસ્ટર નંબરની લૂંટ કરવામાં ઉપયોગમાં લીધેલ હોય અને લૂંટ કરી બોડેલી, હાલોલ, ગોધરા, લુણવાડા, શહેરા, મોડાસા તરફ ગયેલું હોવાનું જાણવા મળતા મોડાસા સર્વોદય નગર ખાતેથી હોન્ડા સિટી ફોર વ્હીલ ગાડી સાથે ચાર ઇસમોને પકડી પાડી અને પકડાયેલ ઇસમો પાસે મળેલ મુદ્દામાલ બાબતે આધાર પુરાવા તથા સદર મુદ્દામાલ બાબતે બિલો માંગતા મળી આવેલ નહીં. સદર ઇસમોએ ચાંદીનું ભોરિયું, રોકડ રકમ છોટાઉદેપુર ફતેપુરા વિસ્તારમાંથી ગઈકાલે ધોળા દિવસે લૂંટ કરી અને લાવેલા હોવાનું જણાવેલ, જેથી પકડાયેલ ઇસમોને સીઆરપીસી 41(1)(d) મુજબ અટકાયત કરી વધુ કાર્યવાહી અર્થે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ.